નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તલ પરમાર. વડોદરાની MS યુનિવર્સિટીના બરોડા સંસ્કૃત મહાવિદ્યાલયમાં ભારતીય શિક્ષા મંડળ તથા ગુજરાત પ્રદેશ ગુરુકુળ પ્રકલ્પના સંયુક્ત તત્વાધાનમાં માઘ શુક્લ પૂર્ણિમા નિમિત્તે સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાની MS યુનિવર્સિટીના બરોડા સંસ્કૃત મહાવિદ્યાલયના પ્રાંગણમાં માઘ શુક્લ પૂર્ણિમા નિમિત્તે સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. સુંદરકાંડ પાઠનો પ્રારંભ પ્રસિદ્ધ ગાયત્રી ઉપાસક હર્ષદ બાપાના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો, જેમાં એસએસજી હોસ્પિટલના ડોક્ટર સુનિલ ભટ્ટ, આર્ટ્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર સક્સેના તથા સિનિયર પ્રોફેસર સન્નો પાંડે તથા મહાવિદ્યાલયના અધ્યાપકો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત બરોડા સંસ્કૃત મહાવિદ્યાલયના વિદ્યાર્થીઓ, હિન્દુ સ્ટડીઝના વિદ્યાર્થીઓ તથા બરોડાના અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને સુંદરકાંડ પાઠના સહભાગી બન્યા હતા. Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.